નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્માની જ્યોતિ હાઈસ્કૂલ ખાતે મહિલા સ્વરક્ષણ તાલીમ કેમ્પ શરૂઆત કરાઈ. સાબરકાંઠા જિલ્લા પોલીસ સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનની દેખરેખ હેઠળ શાળાની ધોરણ નવથી અગિયારની બધી જ દીકરીઓ માટે પંદર દિવસની મહિલા સ્વરક્ષણ તાલીમ શિબિરની શરૂઆત કરાઈ. ખેડબ્રહ્મા પીઆઈ શ્રી સાધુ સાહેબે દીપ પ્રગટાવી અને શિબિરનું ઉદ્ઘાટન કર્યું. સ્વરક્ષણ તાલીમના જિલ્લા કન્વીનર શ્રી જુજારસિંહ વાઘેલાએ તાલીમનું મહત્ત્વ સમજાવી અને લાઈવ ડેમોન્સ્ટ્રેશન આપ્યું હતું. તાલીમ કોચ શ્રી ભાવેશસિંહ પરમાર, ખેડબ્રહ્મા મહિલા કોન્સ્ટેબલ જશોદાબેન ઉપસ્થિત રહ્યા હતા. સુપરવાઇઝર શ્રી આર પી વાલાએ સ્વાગત અભિવાદન કર્યું હતું. શાળાના આચાર્ય શ્રી સુરેશભાઈ પટેલે આશીર્વાદ પાઠવ્યા હતા. Sport teacher Shri S S પટેલે આભાર દર્શન કર્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અજીતસિંહ દેવડાએ કર્યું હતું. બ્યુરો રિપોર્ટ, વિશાલ ચૌહાણ, Sabarkantha.